રાજ, તું નાનો હતો ત્યાં કેવો?
તો કેમ છો ફ્રેન્ડ્સ? I hope કે તમે બધા મજામાં હશો અને મજામાં જ રહેવાનું છે. સવાર સવારમાં તૈયાર થઈ ગયા છે તારાપુર જવા માટે. અને જો આ સાડી મેં વેર કરી છે અને બતાવી દઉં તમને, બહુ જ મસ્ત છે, પ્યોર કોટનમાં છે. અહીંયા તમે જોઈ શકો છો બોર્ડર ઉપર ગોલ્ડન પટ્ટી આપેલી છે. આ છે એનો બ્લાઉઝ અને બહુ જ મસ્ત સાડી છે. કોડ તમને હું મેન્શન કરી દઈશ, લિંક થશે તો લિંક મેન્શન કરીશ. બેસ્ટમાં બેસ્ટ સાડી છે. અંદર નળ બંધ કરી દે. તો જો અમે બધા રેડી છીએ, દિવ્યા રેડી છે, ઝાંસી રેડી છે. હવે દરવાજા બંધ કરી એટલી જ વાર છે, 7:30 વાગે નીકળવાનું હતું. પછી જો ઝાંસીએ જે ડ્રેસ વેર કર્યો છે ને એ બી મેં મીશોમાંથી લીધો છે, બહુ જ મસ્ત છે એ પણ. તો ચલો હવે બધું લોક કરી દઈએ, જે લઈ જવાનો છે સામાન એ બધું અહીંયા મૂક્યો છે અને ફટાફટ તારાપુર પહોંચી જઈએ અને પછી તમને મળીએ. તો રાતનું ના લઈ, સત્તાનું લઈ લે, એ રાતે રોકાવા નહીં.
ધીમે મમ્મી હો, બહુ જ ફીટ છે, નીકળી જશે.
નહીં નીકળે.
અને આ કેટલું ગરમ ઇન્જેક્શન છે યાર, આ કંઈ ચાલુ નહીં થતું.
એક બે ફોટા પાડી લેજે. હવે કરાવી દઈશું. સિરીઝ વેચવાની નક્કી કરી જ છે મેં. એ આપીને પેલું નવું લઈ લેવાનું સેમસંગનું.
Sing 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 sing.
Channel ખોલવા રહેવા દે ને ભાઈ હે. ધીમે રહીને બેગ અંદર મૂકજે. હા.
તમે લોકો હાજર દોલા.
બોલતો નહીં રહ્યો. અલા હરખો નાખ ને લા.
ખુલ્લું વેધર જ મજા આવે. જાય ઊંચે ઊંચે. એ મમ્મી.
અહીંથી આઘો તો જતો નહીં બોલ તારો.
મારી મારી મગજ આપણે શું કરીએ? હવે પાડો બાડો ખાવાનું ચાલુ જ નહીં કર્યું તે.
અલા રે
આ આવું બોલાય?
એ ગયો.
જોજે લા, વગાડતો નહીં કોઈને.
ગયો.
બહાર ગયો ના, લઈ આય લઈ આય લઈ આય, બહારથી લઈ આય.
લે માથું બાથું.
જા વિસુ, અરે સીયુ લઈ આય, કાંસકો લઈ આવ ઓરિયાલું યાર.
આંગળી.
હા, ફોન લઈ લે તારો, ચલ હે.
રાત તું નાનો હતો ને કેવો.
તો અમે બધા રેડી છે ઘરના. હું તો રેડી થઈને જ આવી હતી. હવે અમે જઈએ છીએ સિદ્ધિની સાસરીમાં. તો સિદ્ધિની સાસરીમાં કેમ જઈએ છીએ અને હું તારાપુર કેમ આવી છું તો એ જણાવી દઉં તમને. એ હજી સુધી મેં વ્લોગમાં નથી જણાવ્યું. તો સિદ્ધિ મારી ભત્રીજી છે અને એની મેરેજની ડેટ નક્કી કરવાની છે આજે. એટલે અત્યારે હવે બધા તૈયાર થઈને જઈએ છીએ સિદ્ધિની સાસરીમાં. હવે સિદ્ધિબેનની સાસરી માટે તો અમારે બે પગની ગાડીની જ જરૂર પડવાની છે, કેમ કે બહુ જ દૂર છે તારાપુરથી, એટલા માટે. તો મારા કાકી અને હેતલ બધા આવીને બેઠા હતા. તો ચલો હવે બધા જઈએ છીએ સિદ્ધિની સાસરીમાં. જેવી રીતના મેં કહ્યું કે બહુ દૂર છે એની સાસરી. તાપ કેટલો બધો છે તો
મમ્મી, મને આવી સાયકલ લાવી દો ને, તાર શાંતિથી તમે ચલાવજો પાછળથી. બરાબર, એવી સાયકલ લાવી દો મને.
હા આવે.
આવતી હોય ને.
તો સિદ્ધિને એવું છે કે ગામમાં સાસરિયું ને ગામમાં જ પિયરિયું, અને ગામમાં એ તે બહુ દૂર નહીં, કેટલું દૂર છે એ બતાવો. આ છે અમારું ઘર અને એક્ઝિટ અમારા ઘરની પાછળની જે સોસાયટી છે ને, જો અહીંયા સિદ્ધિની સાસરીનું મકાન છે અને પાછળની સોસાયટીમાં છે, એટલે થોડુંક ફરીને આવવું પડે, બસ એટલું જ તે. 2 મિનિટમાં તમે અહીંયા આવી શકો અને 2 મિનિટમાં પિયરમાં જઈ શકો. તો ચલો એના ઘરે પહોંચી ગયા છીએ અમે, આવીને બધા બેઠા છીએ અને બીજા જે મહેમાન આવવાના છે ને એમની પણ રાહ જોવાય છે. બીજા મહેમાન કોણ? તો સિદ્ધિના નણંદ છે ને, એમના સાસરીથી બધા આવવાના છે. તો એની નણંદના પણ marriage લેવાના છે અને એટલે જ વહેલી ડેટ કઢાવવાની છે, તો એમની રાહ જોવાય છે. હવે આગળ શું થાય એ અમને નહોતી ખબર, જઈને અમે તો શાંતિથી બેસી ગયા છીએ. અને અહીંયા જુઓ, લેડીઝ બધા અહીંયા છે અને જેન્ટ્સ બધા બહારની સાઈડ છે.
ચાની ચાની કાઢવાની.
તો ફાઇનલી બધા મહેમાન પણ આવી ગયા છે અને સાથે સાથે ગોર બાપા પણ આવી ગયા છે લગ્નની ડેટ ફિક્સ કરવા માટે. એમના વગર તો લગ્નની ડેટ કોણ ફિક્સ કરે? કેમ કે ચોઘડિયા મુહૂર્ત બધું જોવાનું હોય ને, ડાયરેક્ટ થોડી લગ્નની તારીખ કાઢવાની હોય. તો ચલો બધા બેઠા છે, રાહ જુએ છે કે ભાઈ કઈ તારીખ આવશે, કઈ તારીખ આવશે. અને જેના ઘરે લગ્ન હોય ને, અને ખાસ કરીને દીકરીના લગ્ન હોય, એના ઘરે તો ગમે એટલો સમયગાળો વચ્ચે હોય પણ એ સમય ઓછો જ પડે લગ્નની તૈયારી કરવામાં ને કરવામાં જ તે. તો આ એવી વાત છે કે તમે એક મહિના અગાઉ લગ્નની ડેટ કઢાવો કે 2 મહિના અગાઉ કે આનાથી થોડો સમય વધારે લાંબો ગાળો તમને મળી રહે, પણ તૈયારીમાં તો સમય બહુ જ ઓછો લાગે તમને. અને ઘર આંગણે લગ્ન આવીને ઊભું રહે ને તો પણ ખબર ના પડે, તો પણ એવું લાગે કે હા હજી આ વસ્તુ કરવાની રહી ગઈ છે ને આ રહી ગયું છે ને તે રહી ગયું છે. તો ફાઇનલી લગ્ન ડેટ ફિક્સ થઈ ગઈ છે અને હવે વચ્ચે ઘણો સમય છે આમ તો, પણ ઘણો ઓછો સમય પણ કહી શકાય. તો બપોરનો ટાઈમ થઈ ગયો છે, એટલે કે જમવાનો ટાઈમ થઈ ગયો છે. અમે અહીંયા જમવા બેઠા છીએ અને હા, જેન્ટ્સ અને નાના બાળકો જમીને બહાર બેઠા છીએ બધા, અને અમે અહીંયા જમવા બેઠા છીએ. તો ચલો, એક કામ તો સારું થઈ ગયું કે ભાઈ બધાને અનુકૂળ આવે એ રીતના ડેટ ફિક્સ કરી લીધી ને. ડેટ વહેલી ફિક્સ કરવાનું કારણ પણ એ હોય છે કે ઘણી વખત છે ને મોડું થઈ જાય ને તો જે marriage હોલ હોય છે ને એનું બુકિંગ નથી થતું, અગાઉથી બીજા લોકોએ બુકિંગ કરાવી દીધું હોય તો પણ એમાં પણ ઇઝી પડે ને બીજા ઘણા બધા કામોમાં આપણને ઇઝી રહે. તો જમીને પછી અમે આવી ગયા હતા ઘરે. ઘરે આવીને થોડીક વાર બેસીને ચા પીને નીકળી ગયા છે અત્યારે પાછા ખરા તડકામાં ધોળકા જવા માટે, કેમ કે ઝાંસીને છે એક્ઝામ.
તો હેડસેટ નહીં ભાઈ આગળ.
ચાલ હેડ ભાઈ, બે જાય.
હેડશે શું બહુ બધી.
છપરી છોકરી આવશે નકરી ETS વાળીઓ હે ને.
હેડો આવજો, હેડો આવજો, હેડો આવજો,
બાય. 안녕.
હેડો. ના, એ નહીં આવડતું, એ નહીં આવડતું અમને.
એકનું એક જ આવડે જ ને, એકનું એક જ.
તો ઝાંસીને ચાલી રહી છે એક્ઝામ, એટલે અહીંયા રોકાવાય નહીં અને ઘરે જઈને પણ વાંચવાનું હોય, એટલે અમે નીકળી ગયા છીએ ધોળકા જવા માટે. અને વટામણથી આગળ પહોંચ્યા ને એટલે આ ભાઈને ભૂત સવાર થયું ગાડી ચલાવવાનું. અને ખરેખર એવું આ ગાડી ચલાવવાની એટલે મને બહુ જ બીક લાગે છે. ગાડીમાં બેસવામાં એમ થઈ ગભરામણ જેવું થઈ જાય મને, ખબર નહીં ચલવે છે કમ્પ્લીટ તો પણ મને બીક લાગે છે. અને મને એવું છે કે અત્યારે આના ગાડી નથી શીખવાડવી, હજુ થોડીક વાર છે, કેમ કે આ લોકોને છે ને સ્પીડ કંટ્રોલમાં નથી રહેતી એટલે.
એ પણ
અરે માપમાં જ છે, હાથમાં જ છે સ્ટીરિંગ.
હા, પણ આમ પેલી બાજુ લેવાની છે, જોજે પાછળ કોઈ છે નહીં ને.
હું પાછળ જોવ જ છું.
આ જો કોઈ જવાનું જોઈએ પાંચ કર અહીંયા આગળ. ખોટું તું ના લાય. એ ત્રીજો છે, ત્રીજો છે.
એટલે કેમનો ત્રીજો? તમારા ગેર સિસ્ટમ જ બકવાસ છે યાર.
દબાઈ ક્લચ.
દબાયું,
આ ચોથો પાંચમો છે ને,
ઉભા રહેજો.
દબાય એમ નહીં, આમ કરીને આમ આવે.
લો,
હવે થયો.
હવે જવા દે ધીમે ધીમે. બાઈક બાઈક કોઈ આતા નહીં, જવા દે.
કોઈ વાતચીત.
આમ લે.
હા ભાઈ.
જ્યાં સુધી એને ગાડી ન ચલાવવા દો ને ત્યાં સુધી ગાડીમાં બેઠો બેઠો કચ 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 કર્યા કરે. પછી મેં કીધું ચલ ચલાઈ, પણ બહુ નહીં, થોડીક જ વાર. પછી કહેવાનું કે ભાઈ ચલો હવે ઉતરી જાઓ, ચલો. તો ચલો હવે અમે ઘરે પહોંચી ગયા હતા. પછી ખરા તડકાના નીકળ્યા હતા ને તો માથું પણ મને બહુ જ દુખતું હતું. ઘરે જઈને પછી હું સૂઈ ગઈ હતી. અને I hope કે આજનો વ્લોગ પસંદ આવ્યો હશે. ફરી મળીએ નવા વ્લોગ નવા video સાથે, ત્યાં સુધી સૌને જય શ્રી કૃષ્ણ.